વાઘોડિયા લઘુ ઉદ્યોગ ભારતી દ્વારા વિશ્વ દિવસની ઉજવણી કરાઈ. વિશ્વકર્મા જયંતિ વિશે તેમજ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં કઈ રીતે પહોંચવું તે વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. વડોદરા જિલ્લાના વાઘોડિયા જીઆઈડીસીના સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં Baroda mould dies unit 2 ખાતે લઘુ ઉદ્યોગ ભારતી વડોદરા દ્વારા વિશ્વકર્મા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વાઘોડિયા જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના તમામ ઉદ્યોગપતિઓ હાજરી આપી હતી. અતિથિ વિશેષ પદે વાઘોડિયા 136 વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને આમંત્રિત કરવામાં આવ્યા હતા. તેમજ વાઘોડિયા મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ તેમજ બરોડા મોલ્ડ એન્ડ ડાયસના કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા. વડોદરા જિલ્લા પ્રમુખ વિરલ ચૌધરી તેમજ અરવિંદ પટેલે લઘુ ઉદ્યોગ ભારતી વિશે માહિતી પૂરી પાડી હતી.
આજે વાઘોડિયા ખાતે વાઘોડિયા જીઆઈડીસીની અંદર એક તો વિશ્વકર્મા જયંતિનો દિવસ હોય એટલે દરેકને વિશ્વકર્મા જયંતિની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજે લઘુ ઉદ્યોગ ભારતી દ્વારા વાઘોડિયા સિદ્ધિ જીઆઈડીસી ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો. લઘુ ઉદ્યોગોને સરકાર તરફથી શું શું સુવિધા મળે છે એનું પણ અહીંયા માર્ગદર્શન આપવામાં આવ્યું, કારણ કે સરકાર તરફથી એસે લઘુ ઉદ્યોગોને ખૂબ મોટી રાહત, સબસિડી અને લઘુ ઉદ્યોગ માટે થઈને ઘણા બધા લાભો આપવામાં આવતા હોય છે. એ લાભોને ઘણા બધા ઉદ્યોગોને ખબર પણ નથી હોતી. એના માટે થઈને આ લઘુ ઉદ્યોગ ભારતી સંઘ દ્વારા આજે આ વાઘોડિયા જીઆઈડીસી ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યામાં લઘુ ઉદ્યોગ ભારતીના કાર્યક્રમની અંદર નાના નાના ઉદ્યોગો જોડાણા અને દરેકને સરકાર તરફથી શું શું સુવિધાઓ આપવામાં આવે છે એની તમામ વિસ્તૃત રીતે ચર્ચા કરી અને દરેકને સમજ આપવામાં આવી. અને રોજગારી માટેનો પણ મુદ્દો આજે લઘુ ઉદ્યોગો દ્વારા કઈ રીતે રોજગારી વધારે મળે લોકોને એની પણ આજે ચર્ચા કરવામાં આવી અને તમામ વાઘોડિયા અને વડોદરા જિલ્લાના લઘુ ઉદ્યોગો હાજર રહ્યા. એમાં માન્ય પ્રમુખ શ્રી અરવિંદભાઈ ચૌધરીજી અને એમની આખી ટીમે ખૂબ સરસ મજાનું આયોજન કર્યું, એ બદલ એમને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું.
અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.